હેલો મિત્રો, કેમ છો? આપણે બધા મજામાં થશો? તો ચાલો, જો અત્યારે આપણે આ વાડી વિસ્તારનો વીડિયો બનાવ્યો છે. જો તમે આ જોઈ શકો છો. જો આ આપણો વાડ છે શેવડી. જો શેવડી એવડી એવડી થઈ ગઈ છે. આપણે અત્યારે બબે કાતળી થઈ છે. જો તમે લાઈવ જોઈ શકો છો, અવડી એવડી આપણી શેરડી છે. જુઓ, શેરડી બાંધી દીધી છે, પાળા બાળા કરી નાખ્યા છે. જો અંદર પાળા કર્યા છે. જો આપણી આ રીંગણી છે, આંબાવાડી છે. જો તમને અત્યારે આગળ કૂવો દેખાડું, ટાંકો છે આપણો, આ જૂનવાડી ટાંકો છે. પહેલાં આવા ટાંકા બનાવતા, હવે અત્યારે તો આપણે ડાયરેક્ટ લાઈન નાખી દઈએ છે અને ડાયરેક્ટ મોટરનું જોઈન્ટ કરી દે છે. અને જો આપણે પહેલાં આનો આ ટાંકો છે ઘણા વર્ષનો, જો તમે આ જોઈ શકો છો. જો આપણો આ કૂવો છે. જો આ કૂવા ઉપર જાળી નાખેલી છે. જાળી એટલા માટે નાખેલી છે કે આપણે અંદર કચરો ન જાય, કબૂતર ન જાય, માળા બાળા કરવા અંદર કચરો બચરો ન લઈ જાય, એટલા માટે આ જાળી છે. જો આ કૂવામાં પાણી જો દેખાય તે, જો આ જાળી છે. જો આપણો ટાંકો છે. જો આ ઉપર અહીંથી પાણી જાય છે આ પાઇપ વડે, આ પાઇપ થઈને ઉપર પાણી ચડે અહીંયા. પછી 30 ફૂટનો આ ટાંકો છે. આ આપણી આ પાણીની ટાંકી છે નીચે, આ વાપરવા માટેનું આપણું આ પાણી છે. જો તમે જોઈ શકો છો, જો આ આપણું પાણી છે, પાણીની ટાંકી છે. અહીંયા આપણે નળ મૂકેલો છે, એ પીવા માટેનું પાણી છે. આવડી આ નોઝર આપણે આંબા બાંબા પાવાની છે. ઠેઠ આપણે ઘરે ભરે તે પાણી જાય છે. જો આ આપણો પોપિયો છે, પોપિયા ખાવા આવજો હંધાય. જો આ આંબાવાડી છે. આપણા ઉમરો છે, આ જામુડો છે. જામુડો રાવણો હતો અને મસ્ત એકદમ મોટા મોટા જામુડા આવ્યા હતા અને જામુડા બધા ખાવાની બહુ મસ્ત એકદમ મજા આવી ગઈ હતી. અને આ આપણી આ લીંબુડી છે. લીંબુ કયા છે તે આપણે ઓલા મોટા લીંબુ આવે ને, જે સંતરા લીંબુ, એ લીંબુડી છે આ. અને આ આપણી દાડમડી છે. જુઓ તમે જોઈ શકો છો, દાડમડીને અત્યારે તો ફૂલ આવ્યા છે. ફૂલ આવે પછી એમાં દાડમ આવશે, પછી આપણે દાડમ ખાવાની મજા આવશે. તો જુઓ તમે, આપણે આ લીંબુડીને તે ફૂલ આવી ગયા છે. જુઓ તમે જોઈ શકો છો. પછી લીંબુ આવશે. તો લીંબુ એકદમ બહુ મસ્ત સરસ મોટા મોટા છે. જો અત્યારે તો આ ચોમાસાના એક નાના એવા લીંબુ છે. જો તમે જોઈ શકો છો, એવડા એવડા અત્યારે થાય. કેમ કે આ બે લીંબુડીને આ હંધુ બે બાજુ આંબાનો ઓર છે એટલે બહુ નાના લીંબુ આવે છે, નકર તો એકદમ બહુ મસ્ત લીંબુ આવતા હતા. જો અમારા ઉત્તમભાઈ લીંબુ તોડવા આવી ગયા છે.
લાઈક કરો, શેર કરો.
હા, અને કેરી ખાવા આવજો, લીંબુ ખાવા આવજો કે.
કેરી ખાવા આવજો, લીંબુ ખાવા આવજો.
હા, જો મિત્રો, તો અમારો વાંધો એમ કે.
હા મિત્રો, તો આપણે આંબામાં કેરીઓ કરી નાખી છે, તો લાઈક કરો, શેર કરવા ભૂલતા. તો અત્યારે આપણે બગીચો કર્યો છે.
હા.
એકદમ સરસ. તો આપણે શેરડી બધું કર્યું છે, તો દરવાજામાં શેરડી ખાવાની પડી રહેશે. તો આંબા છે, તો મિત્રો, તો આપણે આંબામાં શેરડી કરી નાખી છે, તો આપણે પછી પાછી ફોલ આવશે, પછી આપણે આવી શેરડી થઈ.
જો આપણે ઓલા પણ જે આગળ દેખાય ને એ આપણી આંબાવાડી છે. જો આ ધાર પાસે, જો આ આંબાની છે. જો આ બધી આપણી આંબાવાડી છે. જો આ શેરડી આપણી જુઓ. તો બધાને જય માતાજી, જય મોગલ, જય મસરાળી. કોમેન્ટમાં લખજો કે જય મોગલ.